કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે નવા મૂળાક્ષરનો પરિચય મેળવવાનો છે. તમારે ચિત્ર જોવાનું અને તે અક્ષરને ઓળખવાનો છે. જુઓ, આ શેનું ચિત્ર છે ભાઈ? ભમરાનું. આ શેનું ચિત્ર છે? ભમરાનું. જુઓ, બરાબર જોવાનું હો ચિત્ર. આ ભમરો દોરેલો છે અને નીચે એનું નામ લખ્યું છે ભમરો. શું લખ્યું છે? ભમરો. અને આ લાલ અક્ષરનો જે મૂળાક્ષર છે ને એ છે ભ. બોલો તો બધા, ભ. ભમરો બોલો તો. રો, ભ, ભ. ચાલો, હવે આ બીજું ચિત્ર છે. આ તો બધા ઓળખ્યા. શાનું ચિત્ર છે ભાઈ? હા, ભમરડો. શું કહેવાય એને? ભમરડો. અને આ છે એનું નામ ભમરડો. ચાલો બધા ભમરડો બોલો તો. ભમરડો. એમાં પહેલો અક્ષર કયો બોલાય છે? ભ. જુઓ અહીં ધ્રુવાંગ, ભ ઉપર આંગળી મૂકો તો ભ ક્યાં છે ભમરડામાં? વેરી ગુડ, આ છે ભ. અને આ ચિત્ર શાનું છે ભાઈ? ભગવાન. ભગવાન છે. ભગવાનનું ચિત્ર છે ને નીચે લખ્યું છે ભગવાન. અને આ પીળા ગોળમાં જે મૂળાક્ષર છે એ છે ભ. બરાબર ધ્યાનપૂર્વક જોવાનું છે. ચાલો બધા બોલો ભ. હવે જુઓ, આ ભનું ચિત્ર બરાબર મનમાં જુઓ. આ છે ભ. આ રીતે લખેલો હોય અને આપણે ભ એમ ઓળખીશું. ચાલો બોલો બધા ભ. બીજો મૂળાક્ષર લઈ લઈએ છીએ, ય. ય છે. હવે જુઓ, આ ચિત્ર દેખાય છે ને તમને, એ યમ છે. યમ. યમ એટલે યમરાજા. આપણા ઘરમાં બધા વાતો કરતા હોય ને કે ભાઈ મૃત્યુ થાય એટલે યમદેવ છે, આ યમરાજ લેવા આવે, એ યમનું ચિત્ર છે ને અહીં લખ્યું છે યમ, યમ, ય. અને આ ચિત્રને બધા ઓળખે. આ કયું ચિત્ર છે ભાઈ? યજ્ઞ. અને નીચે લખ્યું છે જુઓ, યજ્ઞ, ય, ય. અને આ ચિત્ર છે, આ કોણ છે ભાઈ? યતિ. યતિ હે ને? યતિ એટલે મુનિ છે, જૈન મુનિ. યતિ. આ શું લખ્યું છે? ચાલો, અને આ અક્ષરને શું બોલીશું આપણે? ય. બોલો તો બધા, ય. શાબાશ. હવે બીજું મૂળાક્ષર લઈએ. જો, આ શેનું ચિત્ર છે રીતેશભાઈ? ધનુષ કહેવાય એને. શું કહેવાય? ધનુષ. જો અહીં લખ્યું છે ધનુષ અને પહેલો અક્ષર છે ને એ છે ધ.
હા, અને આ છે ધન. ધન એટલે સોનાના પૈસા અને એવું બધું છે અહીંયા, હે ને? અને આમાં ધન ભરેલું છે, એને ધન કહેવાય. અને આ ચિત્ર શાનું છે ભાઈ? ધજા. ચાલો બધા બોલો તો ધજા. અને ધ, આ પહેલો અક્ષર કયો? ચાલો, અને આ ગોળમાં કયો અક્ષર છે? ધ. શાબાશ, ધ. ચાલો હવે બીજો અક્ષર જોઈએ. જો આ શાક કે ફળ જેવું જે દેખાય છે ને એ છે ફણસ. ફણસ. અને પહેલો અક્ષર ફ. અહીં ફરકડી છે, કાગળમાંથી બનાવીએ છીએ ને આપણે, ફેરવીએ છીએ ફરકડી. અને જુઓ અહીં એનું નામ લખ્યું છે ફરકડી. ફ ફ. આ પહેલો લાલ અક્ષર છે એ કયા રંગ, લાલ રંગનો છે, કયો મૂળાક્ષર છે? શાબાશ. અને આ જુદા જુદા ફટાકડા છે અને અહીં લખ્યું છે ફટાકડા. ફ ફ. ચાલો બોલો બધા, કયો મૂળાક્ષર છે? ફ. આવો મૂળાક્ષર જ્યાં દેખાય એ ચિત્ર તમારે બરાબર યાદ રાખવાનું, એને કહેવાય ફ. ફ. બરાબર. ચાલો એકવાર આપણે બરાબર ઓળખ કરી લઈએ. ચાલો બોલો બધા, ભ ય ધ ફ. હવે હું આડા આવડા પૂછીશ. ચાલો, આ મૂળાક્ષરનું નામ ધ. શાબાશ. હવે જુઓ, હવે ધ્રુવાંગભાઈ તમારે છે ને આ કયો મૂળાક્ષર છે? હા, આ ભ છે, આ ય છે. હવે ધ્રુવાંગભાઈ તમારું નામનો પહેલો અક્ષર કયો આવે? બોલો તો. ધ. તો ધ લઈ લો, અહીંથી ધ લઈ લો બેટા. અને આ બોર્ડમાંથી તમારે ધ શોધવાના. જો ભાઈ, અહીંથી લાઈનમાં જોવાના, એટલે એક પણ ધ રહી જાય નહીં. હા, શાબાશ. બોલવાનું હો બેટા, ધ મળી જાય એટલે જોરથી. શાબાશ. જો ધ્રુવાંગે કેવું સરસ, જો ગ અને ધ બંને પાસે મૂકેલા હતા ને, તો જો ધ અને ગ જુદા છે. શાબાશ બેટા, ધ અને ગ માં ભૂલ ના પડે એનું ધ્યાન રાખવાનું છે. બરાબર છે એમ શોધો. હવે આ લાઈન. અરે વાહ, શાબાશ. બધાએ ધ્યાન રાખવાનું, હા, આ બોર્ડમાં એક પણ ધ બાકી રહેવો જોઈએ નહીં. બરાબર છે ને? ચાલો ધ્રુવાંગ માટે ક્લેપ કરી દો ભાઈ. શાબાશ. હવે પાછા મૂકી દો બેટા ધ એની જગ્યા પર. ચાલો યશવીબેન, હવે તમે તમારો અક્ષર શોધી લો આમાંથી. તમારો અક્ષર કયો આમાંથી? અરે વાહ, અહીં લઈ લો બેટા ય તમારી પાસે. હવે આમાંથી ય શોધવાના અને એની પાસે મૂકવાના.
શાબાશ.
ય ય ય ય ય ય ય ય ય ય.
અરે વાહ બેટા.
ય ય ય.
અરે વાહ. ચાલો યશવી, કેટલા ય મળ્યા? ચાર. શાબાશ. મૂકી દો બેટા ય. ચાલો હેલીબેન, હવે તમે આમાંથી ભ મૂળાક્ષર લઈ લો. ભ. શાબાશ. હવે તમારે આ બોર્ડમાંથી ભ અક્ષર શોધવાના, એના જેવા જ. બોલવાનું હો બેટા, ભ મળી જાય એટલે જોરથી ભ એમ. હા. અરે વાહ ભાઈ, કેટલા ભ મળ્યા? ચાર. ચાલો, વેરી ગુડ. હવે કયો અક્ષર બાકી રહ્યો? ચાલો રીતેશભાઈ, હવે તમે ફ લઈ લો. આમાંથી ફ લઈ લો રીતેશભાઈ. ચાલો, અને ફ શોધો. શાબાશ બેટા. બોલ્યા ને, જોરથી બોલવાનું ને. ફ મળી ગયો ને બેટા? હા, તો ફ એમ બોલવાનું. અરે વાહ. અરે વાહ, શાબાશ ભાઈ. રીતેશે બધા ફ શોધી દીધા ને? અરે વાહ ભાઈ, ખૂબ સરસ બેટા. ચાલો, હવે અહીં જુઓ, પતંગમાં મેં મૂળાક્ષર લખ્યા છે. આપણે આજે કયા મૂળાક્ષર શીખ્યા? ભ, ય, ધ, ફ. શાબાશ. હવે જુઓ ભાઈ, દેવાંશીબેન, હું જે મૂળાક્ષર બોલું એ પતંગ તમારે ઉડાડવાનો છે, હા ને? ચાલો, ભ. આમ બતાવો બેટા. અરે વાહ, ભ, સરસ. ગૌતમ, ય નામનો પતંગ લઈ લો. ય. પતંગ ઉડાડતા હોય એવી એક્શન કરવાની ને? શાબાશ, ખૂબ સરસ બેટા. ચાલો જાનવીબેન, હવે તમારો વારો. ધ પતંગ લઈ લો, ધનો પતંગ. શાબાશ. અને રીતેશભાઈ, ફ વાળો પતંગ લો.
શાબાશ, ખૂબ સરસ. ચાલો, મૂળાક્ષરોની ઓળખ મળી ગઈ. હવે જુઓ બેટા, હવે તમારે અહીં માત્રાઓ મૂકેલી છે અને ભ, ય, ધ, ફ સાથે બધી માત્રાનું વાંચન કરવાનું છે. જુઓ, આ રીતે આ જ છે મારા હાથમાં, તો હું શું બોલું? ઝા, જે, જી, એ રીતે, બરાબર ને? ચાલો કૃતિકાબેન, ભ લઈ લો.
ભા, બે, બી, પી, વઈ, બુ, ફુ.
અરે વાહ બેટા. ચાલો રાજવીબેન, તમે ધ લઈ લો. The, the.
તા, તે, તી, ધી, દઈ, દુ,
શાબાશ. હવે ફ.
ફા, ફે, ફી, ફી, ફઈ, ફુ, ફુ.
શાબાશ બેટા. હવે કયો મૂળાક્ષર બાકી રહ્યો? ય. શાબાશ.
યા, યે, ઈ, યઈ, યુ,
શાબાશ, ખૂબ સરસ.